એ એ બોલા, ઉભો રહે.
અલ્યા, તારી આ પૈસા માગતું તેમાં કાઢ્યું વાંચ્યું. હા.
ઉભો રહે. ચો જોઈશી?
ક્યાં જઉં, ચો જઉં?
ઘેર નહીં, માં તાર કોમ હતું.
અલ્યા, તારે હું કોમ કાર્યા મિલકી શાલ.
પણ ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
અલ્યા, શું છે કે કયો મૂળ્યો?
મૂળિયો ચો ગયો છે? તાર ભાઈબંધ.
મુઈને ઓરાસીને ફરવું એટલે તને
ઓર રાશી નહીં, તું ભેગો એટલે મારે તને કેવું છે.
આજ નહીં માર પેલું લે.
એક વાત લાયો છું મૂળિયા બદલે.
કાર્ય તારી વાતમાં કશું જ ના હોય. રાજાજી મને
તને તાર ભાઈબંધ પૈણે તને નહીં ગમતું?
હોવા.
તો આણે ભાઈ એરી વાત છે.
અને કાર્ય તું પરણાવી?
પૈણાવું નહીં, પૈણાવાનું નક્કી કરીને આવ્યો હું.
એવું?
હા.
એટલે તું મૂળિયાને ગોતી જોઈ?
તાને એના ક્ષેત્રે જો ઘેર જો પત્તો જ નહીં.
મૂળિયાન હું ગમે તે ગોતીને તો લાયો જ.
લાય એમ?
હા.
ચોથી લાય?
ગમે તે ગોતીને લાવતું જોઈ ખાલી.
તો એક કામ કર.
ફાઇનલ અને જૂઠું ના કહેતો.
જો એના બદલે એક હગું લાવ્યો છું ને, દાગીના એ કશું હાલવાનું નહીં.
એવું?
ઓ, આપણે બંધારણ કર્યું એ જ દાગીના હાલવાના છે.
તો હું હાલ જ ગોતીને આવતું જોઈ ખાલી.
અને પૈણાઈ દઈએ.
હા, તાત્કાલિક ગોતીને આવું વાત કરો.
મને વાત કરાવજે.
હા, બે દાડા થાય ચાલશે?
ના, જમ બને વહેલું, પણ અઠવાડિયું 10-15 દાડ ના કરતો.
એવું? સારું.
સારું.
અલ્યા, તારી પનોતી વળી હ. અને હું એમ થઈ જાય.
અલ્યા તારી. આ તો વાલ્યો હ અને હારો વાયકણું કરે હ, અને એમાં પાછો તો ભોયમાં ફોટું કાલીને બેહી રહ્યો. આજ હું કરસ વાળું અને મેલવો નહીં, મને જોયા વગર શાલ ના મેલવું. આજ જોવું તો સજ, મારે ચેક કરું સારો કરસ હું તો પાછળ જ ઊભો રહેવા દે.
પનોતી હવે જઈ. હા, એક નંબરની પનોતી આખા ગામમાં.
એટલે પનોતી કને કી? આ બાજા બાજા, પનોતી કને બોલે તું?
અલ્યા.
હે, પનોતી કને બોલે? બોલે બોલે બોલે, હાથ પર પનોતી બનોતી ના કહેજો. હું તારું બગાડ તું મને પનોતી કહેજે?
આખા ગામમાં તને પનોતી પનોતી કરી તું આખા ગામમાં તો કાળુબા કાળુબા
હે, ચિયો કે છે મને કહેજે. ચિયો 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 કે નો માન ચિયો કાળિયાને ભેગો થવા દે, એને તળિયે તોડી નાખું.
બધા કઈ તને પનોતી.
બતા કી બોલે બોલે, હાથ પર પનોતી બનોતી કહેતો ના, તારું થોબડું બતાવતો મને, નકર તારો થોબડાનો અકર બદલી નાખો તારા મનમાં. હેડો થી ડોમરા.
સી ને ચકરા કેટલો પાવર કરી ચોક મારશે, પેલો કાળિયો મારશે. હેડ પછી.
આ વાલ્યાન વાલ્યો પાવો મને કે પનોતી અને વાલ્યાન કેનારો કાળિયો, કાળિયા તો ભેગો થવા દેતો ખાલી ઈના હાલું. ઓ મુળિયા, ક્યાં લ્યો?
એટલે આ પનોતી તો તકી એક નંબરની. હવે પાટણ જતો તો હવે જવાય કે ના જવાનું તો ચાલ, હું એ વાટો જ છું કે બે જે વાત છે કે હેડો મારા છે કોણ લે હો અમે.
ક્યાં લ્યો?
તો નહીં પાટણ.
કેમ અત્યારે?
એ મેં ટ્રેનનો ડબ્બો લેવા જાવું હો.
આનો હર્ષાનો?
એ તો જ્યાં આવે.
એવું?
સસ્તો કયો પડશે કે?
એ તો એકન જઈને પૂછજે કે ને.
આપણે સસ્તો ખાઈએ, મૂકવા નહીં ખાતા.
એવું?
ઓહ.
આ પેલા કાળિયાને જોયો તો?
તમ કાળિયાનું કોમ પડ્યું તમારે?
અલા કાળિયા મારું ન પાડ્યો, આખા ગામમાં કે કે કરે કે આરો પનોતી, આરો પનોતી.
સુઈ તે બસ કીધ કી પનોતી સુઈ જ નતું.
જોયો તો એને?
નાઈ નહીં જોયો તોય.
એને ખાલી ભેગો થવા દે તો ફોઠાવું.
ઓ આનું આખું ગામ કે પનોતી, હવે પેલા કાળિયાને એકલા કે નામ નામ નાખા હાર્યો.
જોયો તો એ બચ્ચો આયો તો?
નહીં ના નહીં આવ્યો કાઢો.
મને આમાં તમારે કઈ ક્ષેત્રો બાદ ચોક જો.
ના, મેં કાઢો હું જ નહીં આવ્યો.
નહીં આય ને?
તો ઓમના પેલા અહીં ખાડા છે તમે નહીં ગયો?
શી ખબર આવે, જો તાને ખબર પડે.
જાય.
હારું હેડ તાન હો.
મારે તું આમ તો બગાડી જ છે પાટણ જવાનું.
આ એ કોણ ગુણ ગુણ કરીને જ્યો ખરો, પણ હવે પાકું વાપરીને મને કેવું ચી રીતના કે તું હું બોલ્યો? કોઈ નહીં, જવા દે હેડ, જે બોલ્યો હોય મને જવા દે પેલા કાળિયાને હોજવા.
પેલી પનોતી તચીનજી છે, હવે કેવું થાય છે?
એ મુળા તારો અવાજ હોભળવા મુશતરમ આવતો તો તું વચમો ભેળો મન થઈ ગયો રેલો. અલા.
એ તું શું કલાકાર છે લ્યા?
હું શું ગાય કે?
જબરિયા.
હું વનવે કલાકાર હું. આ તું તો ચોય જો તો દેખાતું જ નહીં.
તો આ ક્યાંથી પાટણ હેડ્યો તો હવે રખડ.
એક સમાચાર કેવા તને નહીં ખબર?
કેવા?
ખા આમ નહીં ખબર?
હમ.
ખા ગળાના નહીં ખબર ને?
હાલ કાપી નાલ દે.
પણ તું આથી ગળાના શું રાખવાય?
ચાલ.
તને તો જ ખબર હોય.
નહીં ખબર કી.
તો મને ખબર છે, તને તો જ ખબર, કીધું જ નહીં હજી.
તો નોકરી આવી છું.
એટલે નોકરી કરી કરીને મરી જાય.
તારા
વાસા વાસા રહેો.
તે તો શું ઈ શું?
તો કાર્યો મને કહેતો હતો કે મૂળિયાને પરિણામ.
ચિયો કાઢ્યો પેલો કારુભા?
કાળુભા. કાર્યો હવે ના કહેતો.
તાણ?
હવે તો કાળુભા કહેવાના.
લાલના નામ ને કીયા કારુભા.
કાળુભા.
કારુભા.
હા, આવું જ કહેવાનું. અને મને આઈવાને એમ કીધું કે તું મૂળિયાને ગોતી નાખ. હવે એરા કેટલે જાય છે?
એ તો પેલી પનોતી હોમી તકી પનોતી નહીં યાર, નસીબ વાળો હો.
હા? એની પનોતી અમે તજી હતી.
ઓવા.
અને હું વાત કરી તને.
ઓવા.
અને મને તજી હતી.
એ નસીબ વાળી લ્યા.
મને તો બે થાપો દઈને આવી ગયું.
વેર્યું.
હવે દોઢ ફૂટી પનોતી.
હું એ કીધું પાટણ હેડ્યું, હવે હરખાઈ આવક નહીં આવતી.
પાટણ નહીં જાવ હવે, હારી હરખે હેઠ હેરી હરખે.
આમ આમ પાછળ કે મૂકી પનોતી ગયો લાગો કે સુઈ સુઈ તા.
તારે કેવું તું મુયો વાટો જ છું અમે.
કીધું તું મેં તો આ સેકન્ડ ના પણ મેં કીધું અમે એવો જ છું કે મારા કોઈ નહીં લેતું.
બરોબર. લે કાળિયાને ગોતો તારો હો.
કોઈ પૈસા નહીં, ઉઘરાણીએ પડતી નહીં. ઉઘરાણીવાળાને ફોન આ પેલો પાસે જવું પડશે ઉઘરાણીનું.
હા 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 હા, પૈસાવાળાનો જ ફોન આવે. હલો.
હલો.
બોલો બોલો.
હા, તમારો પૈસાનો વાર થઈ ગયો તો કીધું ના હોય તો લઈ જાઓ ને.
હા, લ્યો, બહુ સારું કર્યું. મારે યાર પૈસાની બહુ જરૂર હતી ને તમે ખરા ટાઈમે ફોન કર્યો છે. લ્યો, હું હાલ જ આવું, કેટલી વાર લાગશે?
બસ આ 5-10 મિનિટમાં.
હા, તો હું આવી જાઉં ફટાફટ હો.
હા, ફટાફટ આવજો.
એ હા, હેડી જો હળો.
હા.
પનોતી હોમે મળી છે, કશું કોમ થવાનું નહીં. આ પનોતી ચોથી મળી છે, પૈસા વાળો હાલવા હતો એ મને હાનું લાગતું નહીં કે મળે પૈસા. નહીં મળે, લગભગ નહીં મળે. એ ચમ વળી પાછો ફોન આવ્યો? હેલો.
હલો.
હા.
તમારો પૈસાનો મેળ પડ્યો ના હે.
અલ્યા યાર, હાલ તો કહેતા હતા.
હાલ કહેતો તો પણ આ લોચા થઈ ગયા એટલે બે દા પછી.
આ પેલા પનોતીને મોટું પાડી જો ને, કદી ના ઠેકવાનું પડે. આ સજ એક નંબરનો આખો ગામનો પનોતી છે. પછી હવે ગાલ હા.
એક આ તો ગોણું ગઈ નાખી લ્યા.
અલ્યા ગઈએ હાલ મિલકી તું પૈણી એટલે ગાવા હું કલાકારમાં ઉતરી.
પેલો રહ્યો કાળિયો.
અલ્યા મૂર્ખા, કાળિયો નહીં, કાળું ભા કે કાળું ભા ગરજ છે તારો.
કેમ? પેલા અરે કાળુભા.
હે કાળું ભા કે લે જો એક જાવ કાળું ભા પાસે. હેટકી ઉતાર હેટકી, કાળું ભા ઈચી નાહી જાય.
બોલે.
અરે આના તળાવડામાં શું કરી લે?
અરે માને, અરે શી ખબર લ્યા.
મય મળવા જ નહીં આયા ક્યાંથી ડોશી કંટાળી મરવા જ નહીં આયા?
ના, હવે હાલ તો હું નહીં મરવા દઉં ઈવન.
હા, આમ ચો પકડી મરવા ના દેતો સાહેબ ના કોઈ ચો ઉભા.
કદી ના મરવા દઉં.
હા હા, અરે મળવા જ નહીં આયા, કોક કરી હો.
ના, મરવા જ નહીં આયેલા લાગતા હે.
લે બોલતો ને પતા ના બોલતો પાવ.
ના બોલું.
લે હું કરો કાળું પાવ?
થાકી ગયો લ્યા.
વિચારું છું કે ઓયથી નેક નાખીને પોણી લઈ જાઉં.
કાર્ય ઈકન ના નખાય ન્યા ઈકન તો ટોટો ને તો જાય પાણી.
એટલે મૂર્ખા, કાળિયો નહીં, કાળું પાકે.
લે પણ આ એવું બોલ જ છે એવું યાર, ઈકન નેક થાય.
એ તો આ તો કોચઈનો પડેલો આખા ગામમાં બધા કઈ કોચઈનો પડેલો કોતો પણ હમ બોલ તારે ઘર જ છે.
ઓલા ને ભૂલી જ ગયો હું તો.
હા,
તું મજૂરી આવે?
ચોકા.
શું કીધું તને?
અલ્યા ભાઈ નેક ના થાય યાર.
આ તો એમ કઉ છું મશીન મેલવાનું છે, કોઈ નેક ઈ તો નહીં નાખતો હોય, તને નહીં ખબર પડતી?
ઓ એમ કો કીધા
મશીન કોકી તાણી યાર તમે. આપડે હું વાતનું કરો કે વનાવો પછી
એ કરવાનું જ છે એનું રાતનું નક્કી જેવું છે જ.
મને
પણ લગાવો ફોન બોન લગાવો, શું છે વાતમાં જે હોય ફાઇનલ કરવાનું છે આપડે.
એ તો તૈયાર હોવો જોવે ને, તૈયાર છે ને
અને એમને આવ્યો છું.
તાણે આ તો તૈયાર જ છે.
તો આ તો વેટાડી જ દઉં. હું વાત છે તને?
આ કાર્યને કેટલી વખત કહેવાનું એટલે કાળુબા કાળુબા.
કાળું પા કેવા પછી ના તો વેટા છે, હળવો ના વેટા ને માર કાઢા તૂટી દા બે જણા.
તો કાર્યને મારી મારી હા કાઢી નાખું,
પેલા પોણી ડબલ ડુમચી ખબર ભાઈ નાખો.
મહી નાખું મન મન.
હા હેલો કરો.
ખરું ખરું.
ખટક કરો યાર તમે તો ભાઈ.
ઉતાવળ કરો કે યાર.
તમે સાહેબ લાગો બોલ ને બધું શું.
હલો,
હા હા, હાલો.
ઊંઘમાં તું ક્યાં છો? કયું મહેમાન?
ના ના
ઓ, પેલું હગાનું શું કર્યું આપણે? મેં તમારે વાત કરી હતી ને તમે મને.
ના પાડશો આમાંથી.
એટલે કાળુભા આ શું કરી રહ્યો?
તું હારે
હા
ફિકર કરો કે ફિકર કરો કે યાર.
ફિકર ના કરાય.
હા, વાત કરો તમે. બંધ આપણે મૂલ્ય વાત કરવા.
હારું એડો તાન હો, હારું હું કહી દઉં હો, તમે ચિંતા ના કરતા. કહી દઉં, કહી દઉં, કહી દઉં હો.
શું થયું કાળુભા?
વાત એમ છે કે હગાનું તો વાત ફાઇનલ જ છે, બરોબર?
હા હા હા,
પણ શું છે ખબર, એમને થોડુંક પ્રસંગ આવી ગયો એક બીજો, એટલે આપણે ચાર દાડે સમાચાર કરી, બરોબર ને?
ઓવે, હા બરાબર.
એટલે હમા કરે, હું તો જાતો નહીં, હું જેવા સમાચાર આવે ને એવો સીધો તાર પાસે આવ્યો.
હા, મને તો ખબર પડી જ જીતી. એટલે પનોતી મને થચીને હું તને ગોતવા નીકળ્યો થચીને મને ખબર પડી ગઈ, ગળા સુધી વિશ્વાસ થઈ ગયો કે આજે કોમ નહીં થાય.
એટલે મને હું એક તકી દે આ ચોકડી પર.
તો હું કહેતી હતી તને?
મને કે ચો હેડ્યો
અલ્યા તારી
તે પાટણ ના જવાનું આ હરખાઈ ના આવી.
જીવનમાં ભૂલવા નહીં કદી. એ બીજું હોમું પનોતી આવતું હોય ને, ભલે ગમે એટલા કરોડ રૂપિયા મળવાના હોય તો પાછું કહેતી હોઈ જવાનું. કોમ નહીં થાય, નહીં થાય, નહીં થાય. આ વાંધો કે
પણ મારે કેવું હતું ખબર કે હું વાટો એટલે કીધું શકન મને શું નરસી લ્યા.
હા લે, પણ તું આવું વાટો ના રોજ, એના લીધે બધું બગડ્યું.
હા, અને કોઈ બે ગેવા છે એટલે હું તો પાછો નતો વળ્યો.
હવે શું કરશે એનું તાણી?
એટલે એને ટટો લાઈન અમે લાઈન મેં નાખી મેં.
એને મહિના શું માગે?
હા,
કાળું પણ તો આપણે કોઈ ના કહેવાય.
કાળું આવાજ સારા તો કાઢ્યો કે આવ્યો.
અહીં કાર્ય તો હવે કોઈ ના કહેવાય.
હવે એને શું કહીએ યાર.
હવે તો શું કરશે તાણી? હેડ મોય થઈને આમ ફરીને પાછા તાણું કરે.
એમાં ડુમચી મારી નાઈન જતા રહીએ.
હા, હવે અમે એવું જ થયું, ડૂમચી મારે એવું જ થયું.
હવ લેટ કાળું હેડી ગયા.
કાળું પણ આવી ગયા.
મને નહીં લાગતું કાળું આપણને સાચી વાત કરી હોય.
હા ના હા, આ મુડિયા પેલી પનોતી બટાકું બાફીને મેલ્યું.
ના લાવી લઈએ પોતી હો. એટલે વાલ્યા એટલે આજે ટટુ લાઈન પેલી અમે નાખી દેતા આમ.
ના હે નાખું રાજ રાજ
હા
એ વાલાભાઈ,
પનોતી. હલો સંજુભા.
સંજુબા, હા હવે તારના મુરાબા થઈ ગયા.
મુલાભાઈ, શું થયું? હા, અલ્યા ભાઈ ભાઈ ભાઈ,
હા ભાઈ,
હવે એની પહેલા મુરાબા કીધા.
પૈસાનો ફોન લાયા લાગે હો.
મારા વાલા પૈસો વાળા લોહી પીધો, શું કરવાનું?
આ તો વાન તો પૈસા બહુ.
કોક દર પૈસા ઉઘરાતા ઉઘરાવતા હારા જતા રહેશે.
શું કહો, કેટલો હેડે પછી કેટલો હેડે
હા ભાઈ, હવે ઘેર હમું જઈએ.
એવું?
હા, તમે કેટલે જઈ આવ્યા?
અમે એક પૈસાને પૈસા લેવા હેડ્યો તો, પણ એક પનોતી પેલો હોમો મળ્યો ને તે મારો કોમ જ ના થયું યાર.
આવું આવું પેલી જ પનોતીની વાત કરી, હાલ ના બોલતો પછી કહો. ઓહો, એ રે.
ગટકું
હા તે
પૈસા લેવા હેડ્યો, ધણી હોમો ફોન આવ્યો મને કે પૈસા હાલ આવીને લઈ જો.
ઓવા ઓવા. હા હા
હું કાયો કા હેડ્યો હેડ્યો, પેલા પેલા દાદા હોમાં મળ્યા, મોટો મોઢું જોવાય રહ્યો ને ગાયો કા પટ્ટી મારી થોડો હાજરો ખેડ્યો ને ફોન આવ્યો પાછો હોમલી પાર્ટીનો, મને કે તમે પૈસા લેવાના આવતા હો,
ઓવે તો ઓળખો. હા હા, હોવે ફેર આવ્યો કયું? હા,
કોઈ તમારે પૈસાનું સેટિંગ થયું નહીં. એટલે કહું હાલ તમે કહેતા હતા પૈસાનું સેટિંગ થઈ ગયું ને એટલી વારમાં ફરી ગયું તરત.
તરત.
પણ પેલો પનોતી હોમી મળી ને તેમાં
હા, એ પનોતી દેવી અપાય.
એક નંબર પનોતી છે. હવે જિંદગીમાં કદી શકન ના કરું હું.
તમારે તો એ થયું, અમારે કેવું થયું ખબર હે?
કેવું થયું?
હું હેડો જતો હતો અને મને કાળુભાઈ ચીડી ટોકો પાડ્યો. કાળુભાઈ કે મોયા ઉભો રે, હું તો વાલ્યા કે ઉભો રે, મારે વંચો નામ લેવા કે વાલ્યા ઉભો, હું તો ઉભો રહ્યો. અને પછી કે મૂળિયાને ભાડે કીધું કાળિયા તારો કોમ કે મારા મૂળિયાને પરણાઈ દેવો કે બધા કાળું
કોણ કે કોણ કે? એમ પાસે ખગું હતું ખરું.
એ હતો ને.
હા, હું કોને કોણ નહીં હોભળ્યું, પણ વાયા વાયા સમાચાર હોભળ્યા હતા.
પણ તારી વાત હા, તો મને ઈવન એમ કીધું કે તું મૂળિયાને ગોતીને લાય, કે મો મૂળિયાને ગોતવા જો અને હેડ્યો.
હા, તો વાત પાકી ત્યારે.
અને પેલો દાદો તમે હાલ ના કીધો એ પેલો છો, હું તો પાણીનો આમ બેસી ગયો.
હવે હા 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 હા, હોમો મળ્યો.
હા, હું તો આમ પાણી હંતાઈ ગયો, આરામ આરામ આવડા આવડા આરામ હંતાઈ ગયો.
હા હા,
અને ચેડી આવીને આમ બેસી ગયો ને હું તો ઉભો થઈને કીધું પનોતી નાહી દઈ. અને પનોતી હું તો આમ ચેડી તારી પનોતી કે પનોતી પનોતી કોને કરી? અને મેં તો બે થાપો ખેંચી ખેંચીને મેલી ને હું કોઈ બોલ્યા કે નથી હેડી ગયો.
કેરી જવું પડે પછી, આમ તો પાછા રિહાળ છે.
પછી મૂળીઓ હું મૂળિયાને ગોતીને ગયો કાળુભા પાસે. કાળુભાઈ પછી કે એમ કે છે અમે કે ના
કે ચા દાળ છે કે તમને કહું
આ પનોતી જ નડી જાય નકા
ના
તે મુએ ક્યાંથી તેલનો ડબ્બો લેવા જતો તો
આ મુળાભાઈ ઠેકાણું પડી ગયો પાછા ઓઢો ના રખડો.
હોવે
તે મુએ ડબ્બો લેવા જતો તેલનો પાટણ.
બિચારાને આખા ગામમાં ઓઢો ઓઢો કરીને કોઈ શકન લેતું નહીં, આટલું વળી થઈ જોત,
થઈ ગયો તે પેલી પનોતી.
તમે મારી વાત વાપરો કે હું તેલ પણ તેલનો ડબ્બો લેવા જતો તો એ પેલી શોખ નહીં આપડે એ કે હમ તજમાં કઈ મુડિયા તો હેડ્યો ના.
પણ ફરી ના આમ નેહરાય. હોય
હું કીધું મુએ વાટો છું એટલે કીધું હું તો કા પાછો વાળું
એ વાત સાચી છે. આમ તો વાતમાં દમ છે.
તેલનો ડબ્બો લે જ નહીં તો ભાઈ આરે કે
એટલે અરે કાળુભા મેલી નાહી જતા ના આયા
અને તમે હેડી ગયા તારા યાર.
યાર તમે તો, હું તો આમ ફરીને આમ આવ્યો, તમે એના અહીંથી વળતા થઈ ગયા.
એવું.
જો અમે નોમ ગયા તમે બતા થઈ ગયા હો.
એટલે થોડુંક કોમ હતું, ક્ષેત્ર ઓટો મારીને આમ થઈને આમ.
અરે તાણે એવું એવું જ હગું કરાવતા હતા તમે આ બધું
એ હગાનું જમશે એમ બરોબર, એના નસીબ.
એવું છે?
એમાં તો હું શું કરું?
હા, એ વાત સાચી છે.
પણ નસીબ તો કમ્પ્યુટર પર પેલું પનોતી અમુક હતું ને એટલે એવું છે.
નાસી તો જમ
એવું તો પનોતી તો શું હવે તાન તમે પનોતી કોક ગમે તે કરો એ તમને ખબર.
આઈ પણ હતી.
અરે ફોડા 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 પનોતી પનોતી કરે છે, પનોતી કરે છે.
આખા ગોમની પનોતી તો છે જ અમે આ તો.
કાળિયા ધોન મહિના.
500 પાટણ મોડેલ ના ઓગણે.